દેશભરમાં આજે છવ્વીસમી નવેમ્બરને ભારતના બંધારણના ઘડવૈયા બાબા સાહેબ આંબેડકર દ્વારા રચિત સંવિધાનના માનમાં સંવિધાન દિવસ તરીકે ઉજવવામાં આવ્યો હતો. આ અવસરે સુરત જિલ્લા ભાજપ દ્વારા બારડોલી ખાતે વિવિધ કાર્યક્રમોનું આયોજન કરી તેની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. જિલ્લા ભાજપ પ્રમુખ ભરતભાઈ રાઠોડ અને સ્થાનિક ધારાસભ્ય ઈશ્વરભાઈ પરમારની ઉપસ્થિતિમાં સંવિધાનની મહત્તા દર્શાવતી સંવિધાન પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. જિલ્લા ભાજપ કાર્યાલયથી શરૂ થયેલી આ પદયાત્રા તલાવડી નજીક પહોંચી હતી, જ્યાં ઉપસ્થિત સૌ કાર્યકરો અને હોદ્દેદારો બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને ભાવપૂર્વક પુષ્પાંજલિ અર્પણ કરી હતી. આ પ્રસંગે સુરત જિલ્લા ભાજપ સંગઠનના પ્રમુખ ભરત રાઠોડ સંવિધાનના મહત્વ વિશે વાત કરી હતી. ઉલ્લેખનીય છે કે સંવિધાનની દિવસની ઉજવણી શરૂઆતના સન બે હજાર પંદરમાં તત્કાલીન મુખ્યમંત્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા કરવામાં આવી હતી.
જી.
ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર સાહેબ દ્વારા સંવિધાન જે આ ભારત દેશને માટે લખવામાં આવેલું, એને આજે છવ્વીસ અગિયાર ના રોજ બંધારણ દિવસ અને સંવિધાન દિવસ તરીકે ઉજવવામાં આવી રહ્યો છે. ત્યારે gujarat gujarat સરકારના તત્કાલીન મુખ્યમંત્રી આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને હાલના દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબે બે હજાર પંદરથી છવ્વીસ અગિયારને આજે આપણે સંવિધાન દિવસ તરીકે ઉજવીએ છીએ. સુરત જિલ્લાની અંદર પણ આજે આ કાર્યક્રમની એક પદયાત્રા સ્વરૂપે બંધારણ આપણા સંવિધાનનું પુસ્તકોનું એક સન્માનપૂર્વકની પદયાત્રા કાઢવામાં આવી, જેમાં આજે બારડોલીના ધારાસભ્ય આદરણીય શ્રી ઈશ્વરભાઈ પરમારજી, એસસી મોરચાના પ્રમુખ રાજુભાઈ કટારિયાજી, ભાઈ શ્રી કિશોરભાઈ, રાજુભાઈ, રાકેશભાઈ, રજનીભાઈ તેમજ એસસી મોરચાના અમારા આગેવાનો તેમજ જિલ્લા ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ નિમિત્તે એસસી મોરચા દ્વારા સુરત જિલ્લા ભારતીય જનતા પાર્ટીને સંવિધાનની એક પ્રતિકૃતિ પણ એક આપવામાં આવી છે, જે આગામી દિવસોમાં સુરત જિલ્લા ભારતીય જનતા પાર્ટી કાર્યાલય ખાતે એને મૂકવામાં આવશે.
આ કાર્યક્રમમાં જિલ્લા એસી સમાજ પ્રમુખ રાજેશભાઈ કટારિયા, જિલ્લા સંગઠન મહામંત્રીઓ રાજેશભાઈ પટેલ અને કિશનભાઈ પટેલ તેમજ રાકેશભાઈ કંથારિયા, અશોકભાઈ રાઠોડ સહિતના જિલ્લા, તાલુકા અને નગરપાલિકા વિવિધ હોદ્દેદાર અને મોટી સંખ્યામાં કાર્યકરો ઉપસ્થિત રહી સંવિધાનની દિવસની ઉજવણીમાં જોડાયા હતા. Suresh Rathod, Hind T V news, Bardoli.